તેવા જ કર્મનિષ્ઠ અધિકારી રિટાયર્ડ ભાઈ શ્રી માધુભાઈ ભોજ, ભાઈ શ્રી ભૂપેન્દ્રભાઈ સોલંકી, ભાઈ શ્રી અશોકભાઈ ગોહિલ, મારા વડીલ અને જેઓ હંમેશા સમાજને વર્ષોથી કંઈ ને કંઈ પ્રેરણા આપનાર એવા સુરેશભાઈ બોરીચા, મારા વડીલ અને મારા અંકલ, હંમેશા જેમની પાસેથી હું કંઈ ને કંઈ શીખ્યો છું તેવા ગીગાભાઈ દુધાભાઈ સોસા, ભાઈ શ્રી ખીમજીભાઈ રિટાયર્ડ આરટીઓ ચીફ ખીમજીભાઈ પરમાર, ભાઈ શ્રી મનોહરભાઈ, કોર્પોરેટર બેન શ્રી નેન્સીબેન, હંસાબેન, બંને લોકો જે સંચાલન કરી રહ્યા છે એવા ભાઈ શ્રી માવજીભાઈ, ભાઈ શ્રી સુરત મેઘવાળ સમાજ એજ્યુકેશન ટ્રસ્ટના પ્રમુખ ભાઈ શ્રી વિનોદભાઈ રેવર, અહીંયા ઉપસ્થિત ભાઈ શ્રી કાંતિભાઈ, મનુભાઈ દુધાભાઈ સોસા, ભાઈ માનજીભાઈ, ભાઈ શ્રી કરશનભાઈ, જયરામભાઈ, ભાઈ હિતેશભાઈ, જીતુભાઈ તેમજ અન્ય બધા જના નામ લઈ શકાય એવા સન્માનીય મારા સમાજ બંધુઓ, આજે આપણે આપણી મંજિલ કે શરૂઆતના સમયની અંદર જ્યારે બંધારણ બનવાનો વિષય આવ્યો કે બંધારણ બાબતની જ્યારે શરૂઆત કરી, તો મિત્રો એ શરૂઆતની બીજ 1990માં મિત્રો રોપાણા હતા. 1990માં એટલે આજથી 28 વર્ષ પહેલા એ બીજને રોપી અને આપણે કાયદાના સ્વરૂપે 1995થી મિત્રો આપણે સર્વ મેઘવાળ સમાજના મિત્રો આપણું જે બંધારણ છે શ્રેષ્ઠ બંધારણ છે, શ્રેષ્ઠ બંધારણના આપણે સૌ હિમાયતી છીએ મિત્રો, અને આ બંધારણને આપણે સૌ વળગી રહ્યા છીએ. આપણા માટે ગૌરવની બાબતની એક છે કે અમદાવાદ હોય, ભાવનગર હોય કે મેટ્રો સિટી મુંબઈ હોય, પણ ત્યાં મિત્રો બંધારણ એની રીતે કામ કરી રહ્યું છે. પણ અહીંયા આપણે હર કોઈ સૌરાષ્ટ્ર જિલ્લામાંથી આવેલા કે અહીંના જે લોકો, આજે કોઈ 200 વર્ષ કે 150 વર્ષથી રહેનારા લોકો, આપણે સૌ જે આપણું બંધારણ છે એને સંપૂર્ણ ન્યાય પદ્ધતિથી અને સંપૂર્ણ એનું પાલન થાય એ રીતે વળગી રહ્યા છો. એટલે સમાજના બધા જ લોકોને હું મારા હૃદયપૂર્વકના મિત્રો ધન્યવાદ આપું છું.
મિત્રો, આપણે જે આ બંધારણ અત્યારે જે વિમોચન કરવાના છીએ, પુસ્તક વિમોચન કરવાના છીએ, એ બંધારણની કદાચ જો પાર્શ્વ રૂપરેખા આપું તો આપણે અનેક વખત 2/4/2017ના દિવસે સર્કિટ હાઉસ મળ્યા. પછી આપણે 22/4 સમાજની અંદર જે જહાંગીરપુરા મ્યુનિસિપલ કોર્પોરેશન છે ત્યાં 2017ના 22/4/2017ના દિવસે આપણે મળ્યા અને સમાજના બધા જ લગભગ 700થી 800 લોકોની હાજરીમાં આપણે શ્રેષ્ઠ સમાજનું બંધારણ થઈ શકે, શ્રેષ્ઠ સમાજને આપણે કંઈક ને કંઈક સારું આપી શકાય એ માટેનો આપણે જ્યારે સૌ લોકોએ એની જે ઇનપુટ આપ્યા હતા, પોતાના વિચારો આપ્યા હતા, એ વિચારોને મિત્રો આપણે ઝાઝા ભાગે સમાજને સરળરૂપ થાય, સમાજને ઉપયોગી થાય એવા બધા જ સૂચનો આપણે સ્વીકારી અને સમાજના જે બંધારણ છે એની અંદર આપણે મિત્રો આમેજ કર્યા. આ આમેજ કર્યા પછી આપણે એ બંધારણને મિત્રો આપણે સૌ ત્યારથી આપણે એને લાગુ કર્યું. આ બંધારણ લાગુ કર્યા પછી મિત્રો આપણે એક પુસ્તક સ્વરૂપે સમાજને આપણે આપી શકીએ, જે પુસ્તક આપણા માટે અને આપણા માટે એમ કહી શકાય કે કોઈ પણ સમાજની એક બંધારણ હોય, એક એમની પોતાની એક સિસ્ટમ હોય, એ સિસ્ટમ બધાના માટે ઉપયોગી થતી હોય છે. કાયદો હંમેશા કોઈને કોઈ સ્વરૂપે ક્યાંક ને ક્યાંક આપણે ઉપયોગી થતો હોય છે. મિત્રો, ત્યારે સૌનો સુર એક પ્રકારનો ખૂબ પોઝિટિવ હતો અને એ સુર હતો કે ભાઈ સમાજની અંદર જે આપણે એજ્યુકેશન ટ્રસ્ટ છે એને આપણે વધારે ને વધારે આપણે દાન દઈએ અને આપણું એજ્યુકેશન ટ્રસ્ટ છે આગળ ને આગળ પ્રગતિ કરે. મિત્રો, ત્યારે આપણે ઘણા વિષયોની ચર્ચા કરી, એમાં એક વિષય પણ એક મેન આવ્યો કે વર્ષોથી આપણે જેને ગામોટી કહીએ છીએ, આપણા ગોર કહીએ છીએ, એવા લોકોની ઘણા વર્ષોથી આપણે એની ફીમાં વધારો નહોતા કરી શક્યા. આપણે ત્યાં 200 પત્રિકા હોય મિત્રો, આપણા લગ્ન પ્રસંગેની એ આપણે વેચવા જઈએ તો આપણે કેટલા દિવસ થઈ આપણે બધાને ખબર છે મિત્રો. એટલે આ બધા જ વિષયોને જોઈ અને સમાજના સૌ જ્ઞાતિ આગેવાન બંધુઓએ આ બાબતની ખૂબ ઝીણવટભરી ચર્ચા કરી અને ત્યાર પછીના આધારે આપણે મિત્રો એ બંધારણને આપણે બંધારણમાં વધારેમાં વધારે આમેજ કરી અને બંધારણ સારામાં સારું થાય એના માટે મિત્રો આપણે પ્રયત્નો કર્યા. અને એની અંદર આપણે એજ્યુકેશન ટ્રસ્ટના જે કંઈ આપણે દાન આપવામાં આવતું હતું એ સારા અથવા નરસા પ્રસંગોએ એમાં આપણે ખૂબ મોટો મિત્રો વધારો કર્યો. મિત્રો, આપણે સૌ અહીંયા બેઠેલા લોકોએ એક બાબતની સૌ કોઈએ કાળજી લેવી જોઈએ. મિત્રો, આ બંધારણ છે એ આપણે સૌએ બનાવેલું છે, હા કે ના મિત્રો? તમારા બધાના નાના મોટા ઇનપુટ છે ને આની અંદર. તમે નહીં કીધું તમારા સગાએ કીધું, તમારા સગાએ નહીં કીધું તમારા કોઈ દૂરના કે કોઈ પણ મિત્રોએ તમને આ બંધારણની અંદર કોઈને કોઈ સ્વરૂપે આની અંદર મિત્રો સારું બનાવવાની કોશિશ કરી છે. મારી તો સમાજના બધા જ લોકોને એક નમ્ર વિનંતી છે કે જે બંધારણની અંદર જે જે જોગવાઈઓ થઈ છે એ જોગવાઈઓને આપણે સૌ નિષ્ઠાપૂર્વક પ્રામાણિકપણે વળગી રહીએ. અને બીજી બાબત હું કહું કે જેની અંદર બંધારણની અંદર જે બંધારણ સમિતિના જે મેમ્બરશ્રીઓ બન્યા છે એ મિત્રો નૈતિક ફરજ થાય કે જ્યારે આપણે સારા અથવા નરસા પ્રસંગે આપણે ત્યાં ઉપસ્થિત હોઈએ ત્યારે આપણી નૈતિક ફરજ છે કે જે બંધારણમાં જોગવાઈ થઈ છે, જે બંધારણને આપણે સૌએ અનુમોદન આપ્યું છે, જે બંધારણ બનવામાં તમે પોતે વ્યક્તિગત તમારો પોતાનું ત્યાં યોગદાન હતું, આવા બધા જ લોકો આપણું જે બંધારણ છે એને વળગી રહે. એની અંદર કોઈ પણ બાબતમાં ક્યાંક ને ક્યાંક ત્રુટિ થતી હોય તો મિત્રો મારી નમ્રપણે અપીલ છે કે નમ્રપણે વિનંતી છે, આ બંધારણને વળગી રહેવું, આ બંધારણને આગળ લઈ જવું એ નૈતિક જવાબદારી મિત્રો આપણી સૌની છે, આપણી સૌની. એટલે આની અંદર ભાઈ ફલાણો માણસ બેઠો એટલે આ છું એ વાત ખોટી છે. આપણે ત્યાં બેઠા હોય તો આપણે કહેવું પડે કે આ બંધારણમાં જોગવાઈ નથી એટલે આ બાબતમાં આપણે વળગી નહીં રહીએ, આ બાબતની આપણે આગ્રહ નહીં રાખીએ. કોઈ પણ પરિવાર કે કોઈ પણ ઘર એમ કે ભાઈ હું મારા ઘરે કરું છું, ભાઈ તમે તમારા ઘરે કરો છો કે તમારે ત્યાં કરો છો, પણ તમે સમાજનો ઈચ્છો છો કે નહીં? સમાજ મોટો સમાજ છે કે વ્યક્તિ છે? ભાઈ મોટું કોણ? સમાજ. અને સમાજ જે બંધારણ નક્કી કરે, સમાજ જે વિષય નક્કી કરે, એની અંદર સૌએ એની અંદર અનુમોદન આપવાનું હોય કે હું મારા ઘરે આ કરું ના, હું મિત્રો એની બાબતમાં સંપૂર્ણપણે એની અગેન્સ્ટમાં છું. જે બંધારણ બન્યું છે એને આપણે સૌએ વળગી રહેવું પડે. અને બંધારણને આપણે મિત્રો વળગી રહીએ ને તો જ એમ કહેવાય કે આ જે કાંઈ મહેનત કરી છે આ અહીંના લોકોએ ને આપણા લોકોએ, એની ખરેખર ફળશ્રુતિ મળે, ફળશ્રુતિ મળે. એટલે આવનારા દિવસોમાં મારે મિત્રો બધાને એટલી જ નમ્ર વિનંતી છે કે જે આપણું બંધારણ બન્યું છે એ બંધારણને આપણે સૌ વળગી રહીએ. મિત્રો એક બીજો વિષય પણ આપની સમક્ષ મૂકવા માંગુ છું. આપણી આજે ડિજિટલ ઇન્ડિયા અને આ પ્રકારના વિષયો આપણી સામે જ્યારે આવ્યા છે ત્યારે એક નમ્રપણે મેં એક પ્રયાસ કર્યો છે કે આપણા સમાજની એક વેબસાઇટ બને. અને મિત્રો વેબસાઇટની સરળતાથી આપને બની ગઈ છે અને વેબસાઇટનું નામ છે www.com Surat Meghwal Samaj .com, www.suratmeghwalsamaj.com. આ આપણી વેબસાઇટની અંદર મિત્રો તમે જશો તો તમને એની અંદર જે જે લોકોએ આપણે જે જે પ્રોગ્રામો કર્યા છે એના તમામ તમામને તસવીરો કે પિક્ચર જોવા મળશે. જે જે લોકોએ અહીંયા વિષયો મૂક્યા હતા, માની લો કે 22/4 આપણી જહાંગીરપુરાની અંદર, એમાં માની લો કે ભાઈ માધુભાઈનું કાંઈ વિષય મુકાણા હોય, ગોવિંદભાઈએ કાંઈ વિષય મૂક્યા હોય, કે ભાઈ ભૂપેન્દ્રભાઈએ મૂક્યા હોય, કે અશોકભાઈએ મૂક્યા હોય, કે જયસિંહભાઈ સોસાએ વિષય મૂક્યા હોય, કે નાથુ સોસાએ મૂક્યા હોય વિષયો, એ સંપૂર્ણ શબ્દશઃ તમને એ વેબસાઇટ ઉપર, તમે આ વેબસાઇટ ખોલશો તેની અંદર તમને રેકોર્ડિંગ મિત્રો જોવા મળશે. બીજું કે જે આપણું બંધારણ બન્યું છે મિત્રો, એ બંધારણની પણ પીડીએફ ફાઇલ, આપણે બંધારણની પીડીએફ ફાઇલ પણ તમને વેબસાઇટ ઉપર મિત્રો જોવા મળશે. એટલે મારે તમને નમ્રપણે અપીલ છે, નમ્રપણે વિનંતી છે સમાજના લોકોને કે આપણે કોઈ પણ બાબતો બનતી હોય તો એ બાબતોમાં આપણે પણ ખ્યાલ રાખીએ, આપણે પણ વિચાર કરીએ કે આપણે જે બંધારણ બન્યું છે એને વળગી રહેવા માટેની કોશિશ કરીએ અને એની અંદર જે કાંઈ સમાજ દ્વારા, સમાજ તરફથી જે કાંઈ 39 કે 40 41 જે સૂચનો જે સમાજ દ્વારા કર્યા હતા એની અંદર પણ સ્પષ્ટપણે એની સમીક્ષા કરવામાં આવી છે કે સમાજ હવે પછીના સ્ટેજમાં આ રીતે વર્તશે. એટલે આ બધી જ બાબતો આપણને ઓનલાઈન મિત્રો જોવા મળશે. એટલે એ કહી શકાય કે તમને સૌને મુક્ત કર્યા છે, તમને સૌને એક ગાઈડલાઈન આપી છે. આ ગાઈડલાઈનમાં સમાજના સૌ લોકો વર્તો અને તો જ સમાજનું હું માનું છું ત્યાં સુધી મિત્રો ભલું થશે. એટલે આવનારા દિવસોની અંદર એક કહેવત છે કે જે સમાજ છે, સુગંધ વિના પુષ્પની કોઈ કિંમત નથી હોતી, પુષ્પ વિના બાગની કોઈ કિંમત નથી હોતી. હોય ભલે લાખ વૈભવ, હોય ભલે લાખ વૈભવ, સારા કર્મો વિના જીવનની કોઈ મિત્રો કિંમત નથી હોતી. આપણે પણ આપણા કર્મથી અને આપણા ધર્મથી આપણા સમાજને આપ સૌ વળગી રહ્યો, બંધારણને સૌ વળગી રહ્યો તેવી સમાજના લોકોને હું સૌને વિનંતી કરું છું. અહીંયા જે મને બોલવાની તક આપીને અહીંયા જે મારો સમાજ જે અહીંયા ઉપસ્થિત છે, આ સ્ટેજ ઉપરના મહાનુભાવો અને સમાજના જે સૌ ઉપસ્થિત લોકોને હું મારા હૃદયપૂર્વકથી આપ સૌનું સ્વાગત કરું છું. ધન્યવાદ. ભારત માતા કી જય. જય ભીમ.